DNTV, a leading local news channel of Vadodara.
રક્ષાબંધનના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પોસ્ટ વિભાગ દ્વારા અલગ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, જેને ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. વિદેશમાં વસવાટ કરતા ભાઈને નિયત સમયે અચૂક રાખડી મળી જાય તે માટે પોસ્ટ ઓફિસમાં અગાઉના વર્ષની જેમ આ વખતે પણ પોસ્ટ ઓફિસની બહાર મંડપ લગાડવામાં આવ્યા છે. ત્યાં પોસ્ટ લેવા માટે 5થી 6 કાઉન્ટર રાખવામાં આવતા હતા, પરંતુ હવે એ દિવસો પૂરા થઈ ગયા છે. ત્યારે હવે રાખડી મોકલવા માટે પોસ્ટ વિભાગ કાર્યરત છે અને વિદેશ રાખડી મોકલવા માટે પોસ્ટ ઓફિસની અંદર જ અલગ વિશેષ કવર સાથે સુવિધા આપવામાં આવી રહી છે. આ માટે પોસ્ટ ઓફિસમાં રાખડીઓ મોકલવા માટેના કાઉન્ટર પર લાંબી લાઈનો જોવા મળી રહી છે. રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ માસની પૂનમે આગામી તારીખ 19મી ઓગસ્ટને સોમવારે આવશે, ત્યારે વિદેશમાં વસવાટ કરતા ભાઈને નિયમિત સમયે રાખડી મળી જાય એ માટે તેની બહેન સતત ચિંતિત હોય છે. પરંતુ પોસ્ટ વિભાગ દ્વારા ગત વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ સારો પ્રતિસાદ સાંપડ્યો છે.
પ્રેસમાં.
હાલમાં છેલ્લા એક મહિનાથી રક્ષાબંધનની તૈયારી રૂપે લોકો પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ રહ્યા છે અને દરેક બહેનો પોતાના ભાઈઓને, સગા સંબંધીને રાખડી પોસ્ટ ઓફિસ પર મોકલી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં આપણે વાત કરીએ તો લગભગ અમારી પાસે 5,000 જેવા રાખી કવર્સ આવ્યા હતા, તે બધા સેલ થઈ ગયા છે. આ ઉપરાંત પોસ્ટ ખાતાના જે કવર હોય એ 60,000 જેટલા સેલ થઈ ગયા છે. આ ઉપરાંત જે એવરેજ અમારે પહેલાં જે બુકિંગ થતું હતું એના કરતાં 1000થી 1200 આર્ટિકલનું બુકિંગ વધી ગયું છે, જે સ્પીડ પોસ્ટ રજિસ્ટરથી લોકો રાખડી તેમજ ગિફ્ટ પોતાના સગા સંબંધીઓને મોકલી રહ્યા છે. હાલમાં ફોરેનનું પાર્સલ બુકિંગ બી બહુ વધી ગયું છે, જેમાં લોકો રાખડી સાથે ગિફ્ટ બી મોકલી રહ્યા છે ફોરેનમાં. તો એવરેજ 50થી 60 આ પાર્સલ બુકિંગ ફોરેન માટે થઈ રહ્યું છે.
તો ફોરેન માટે જે ગિફ્ટ અને રાખડીઓ મોકલવા કેટલા કેટલા ટકાનો વધારો છે આ વખતે અને કેટલી અંદાજિત કેટલા?
આમ તો દર વખત કરતાં આ વખતે થોડોક પાર્સલ બુકિંગમાં વધારે વધારો લાગે છે. આમ અમારું દર વખત 2-3, 3એક લાખ જેટલું બુકિંગ થતું હોય, એની જગ્યાએ આ વખતે 5એક લાખનું ડેલી બુકિંગ થઈ રહ્યું છે.
Total overall?
આ વડોદરા હેડ ઓફિસ પૂરતું.